પાટણના ચાણસ્મામાં નવજીવન ક્લબના બેનર લગાવી ઝડપાયેલ જુગારધામમાં થયો મોટો ખુલાસો. આ જુગારધામ ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખ રાજુ પટેલ અને બકા પટેલ રમાડતા હોવાનો થયો છે ખુલાસો. જોકે રવિવારે એસએમસીએ કરેલી રેડ બાદ હાલ તો શહેર ભાજપ પ્રમુખ રાજુ પટેલ ફરાર છે. બંને છેલ્લા 15 વર્ષથી અહીં ક્લબના નામે જુગારધામ ચલાવતા હોવાનો ઘટસ્ફોટ પણ થયો છે. રવિવારે સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને એસએમસીએ રેડ કરી 80,000થી વધુની રોકડ સહિત લાખોનો મુદ્દામાલ સાથે 33થી વધુ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. ત્યારે એક વાત એ પણ જાણવા મળી છે કે વર્ષ 2015માં પણ પોલીસે રેડ કરીને મોટી સંખ્યામાં જુગારી અને લાખોની રોકડ જપ્ત કરી હતી. ત્યારે ઝડપાયેલા કેટલાક જુગારી તો સરકારી નોકરિયાત હતા. રાજવી ક્લબના નામે ક્લબ બનાવીને જુગારધામ ધમધમતું હતું. જોકે બાદમાં નામ બદલીને નવજીવન ક્લબ રખાયું હતું. ઝડપાયેલ જુગારધામમાં ભાજપ નેતા રાજુ પટેલનું નામ ખુલતા જ રાજનીતિ પણ તેજ થઈ છે. ચાણસ્માના કોંગ્રેસના ધારાસભ્ય દિનેશ ઠાકોરે વારંવાર રજૂઆત કર્યા છતાં પોલીસે કોઈ કાર્યવાહી ન કર્યાનો આરોપ લગાવ્યો. એટલું જ નહીં, ચીમકી ઉચ્ચારી કે મારા મત વિસ્તારમાં ગેરકાયદે પ્રવૃત્તિઓ ચલાવી નહીં લઉં. જો ચાલતી રહેશે તો પોલીસને રજૂઆત કરી અને જો પોલીસ રજૂઆત નહીં સાંભળે તો મુખ્યમંત્રીને રજૂઆત કરીશ. જોકે બીજી તરફ પ્રદેશ ભાજપે જુગારધામમાં નામ ખુલતા જ રાજુ પટેલને પક્ષમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવાનો નિર્ણય કર્યો છે.
એસએમસીએ જે રેડ કરી છે એને બિરદાવવા લાયક છે અને આવી કોઈ પણ પ્રવૃત્તિ મારા ચાણસ્મા વિધાનસભાની અંદર હું ચલાવી લેવાનો નથી અને જ્યાં પણ ચાલતી હશે અને મારા ધ્યાને આવશે તો ત્યાં સ્થાનિક પોલીસને હું રજૂઆત કરીશ. તેમ છતાં સાંભળવામાં નહીં આવે તો હું ગાંધીનગર મુખ્યમંત્રીશ્રી અને હર્ષ સંઘવી સાહેબ અમારા ગૃહમંત્રીશ્રીને રજૂઆત કરીશ તાત્કાલિક આને બંધ કરવા માટે.